મુંદ્રા તાલુકાના ગુંદાળા ગામે ખેડૂતો દ્વારા જમીનની સમસ્યાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું.
વાયબ્રન્ટ ગુજરાતના નામે કરોડોનો ઇન્વેસ્ટ કરવા માટે રાજ્યની સરકારે જે ધુમાડા કરી રહી છે પૈસાના, ત્યારે અને કચ્છ જિલ્લામાં જેને પેરિસ તરીકે ઉપનામ આપ્યું છે એવા મુંદ્રા તાલુકાના ગુંદાલા ગામ અને એના આજુબાજુમાં જે ખેડૂતો છે એ ખેડૂતોને 1960, 62 અને 65ની આજુબાજુમાં જે જમીનો રાજ્ય સરકાર દ્વારા સાંથણી કરીને એલાઉટ કરવામાં આવી હતી, એ જમીનો આજની તારીખે આજે લગભગ 50થી 55 વર્ષ બાદ પણ ખેડૂતો આજે પણ વ્યથિત છે. આજે એમની વ્યથા લઈ કરીને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે એમની વેદના પહોંચાડવા માટે આવ્યા હતા કે એ જમીનો આજે એમના સાત બાર છે, તમામે તમામ રેકર્ડ છે, હાલીમાજી હોય, સુડબુક હોય, તેમ છતાં ત્યાં કને જે મુંદ્રા અદાણી પોર્ટ છે ત્યાં કને અદાણી પોર્ટના જે અમુક સત્તાધીશો છે એ સત્તાના જોરે એ ખેડૂતોને ક્યાંક હેરાન પરેશાન કરી એમને નોટિસો આપી અને જે વર્ષોથી એ જગ્યા ઉપર ખેતી કરી રહ્યા છે, આજે પાણીના બોર છે, ત્યાં કને ફેન્સિંગ કરેલ છે, પોતાના મકાન છે, આશિયાનો છે અને છેલ્લા લગભગ 50થી 55 વર્ષ સુધી ત્યાં કને ખેતી કરી રહ્યા છે અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. એ ગુજરાન ચલાવી રહેલ ખેડૂતો ઉપર આજે બુલડોઝર આની અદાણી કંપની દ્વારા જે ચલાવવામાં આવે છે એની બાબતે આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવામાં આવ્યો કે જેટલો પણ રેકોર્ડ છે એ રેકોર્ડની તમામે તમામ ખરાઈ કરી અને જે લોકોના સાત બાર છે એ લોકોને ત્યાં કને સ્થાનિક જમીન પ્રત્યક્ષ રીતે ત્યાં એને કબજા મળવામાં આવે, ડીએલઆર દ્વારા એની ખૂંટ માપણી કરી અને જમીનો સોંપવામાં આવે. અમુક જમીનો એવી છે કે જેના હુકમો છે, રેકર્ડ છે, પણ ત્યાં કને એને એ લોકોને હજી સુધી એના સાત બાર નથી બન્યા. તો એના માટે પણ જિલ્લાનું વહીવટીતંત્ર, પ્રાંત અધિકારી શ્રી માંડવી મુંદ્રા અને મામલતદાર શ્રી મુંદ્રા સંયુક્ત રીતે એક સંકલન કરી અને આ જે વર્ષો જૂના પ્રશ્નો છે જે ખેડૂતોના, અને એનામાં દરેક સમાજના છે, ન કોઈ એક સમાજનો. ખેડૂત એટલે આ ભારતનો ભાગ્ય વિધાતા કહેવાય, ત્યારે આ રાજ્યની સરકારને, જિલ્લા કલેક્ટર સાહેબને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ જે ખેડૂતોના પ્રશ્ન છે એ સાત્વરે એને ઉકેલ કરવામાં આવે, અન્યથા ટૂંક જ સમયમાં કદાચ વધીને 20 દિવસની અંદર જો અમારો આ પ્રશ્ન ક્યાંક સકારાત્મક રીતે ઉકેલ કરવામાં નહીં આવે અથવા તો એની સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ખેડૂતોને લઈ અને જિલ્લા કલેક્ટરની સામે ધરણા ઉપર બેસશું. ધરણામાં પણ અગર જો અમને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં ભૂખ હડતાલ ઉપર પણ બેસશું અને ભૂખ હડતાલમાં પણ જો અમને રાજ્ય સરકાર અને જિલ્લા કલેક્ટર અને જિલ્લાનો વહીવટીતંત્ર દ્વારા ન્યાય આપવામાં નહીં આવે તો જરૂર પડશે તો અદાણી અને જુબલી ગ્રાઉન્ડ ઉપર પણ ચક્કાજામ આ ખેડૂતો દ્વારા કરવામાં આવશે, જેની ગંભીરતાની નોંધ આપના દ્વારા જિલ્લાનું વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને રાજ્ય સરકાર એનું ખાસ ગંભીરતાથી નોંધ લે.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કચ્છ જિલ્લા કચેરીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મુંદ્રા તાલુકાના મોજે ગુંદાલા ગામે, જેમાં આજથી 1960 ના વખતમાં એ વર્ષ દરમિયાન આજુબાજુના વર્ષોમાં હુકમો આપેલા છે. સર્વે સમાજના અહીંયા ખેડૂતો એકઠા થયા છે. દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે અન્ય સર્વે સમાજના, જેમને 1960થી લઈ અને દસેક વર્ષ દરમિયાન જે પણ હુકમો મળેલા છે એનામાં એમની પાસે આજે દરેક પ્રકારના રેવન્યુ રેકર્ડ છે, સુરબુક છે, હાજીમાલી છે, હુકમો છે, 7-12 છે. તે છતાં આજ પણ એમની જમીન, કોઈક જમીનના નકશા ત્યાં નથી બન્યા, કોઈકને સ્થળ ઉપર જમીન આપવામાં નથી આવી. તો એવી અમુક જમીનો એવી પણ છે કે 7-12 અને દરેક કાગળિયા હોવા છતાં ત્યાં સ્થળ ઉપર જમીન મળવા પાત્ર થઈ નથી. એ સર્વે બાબતને લઈને આજે કલેક્ટરશ્રીએ પાસે અમે દરેક સમાજના ખેડૂતો સાથે મળી અને આવેદનપત્ર આપી અને એટલું જ સાહેબને જણાવ્યું છે કે આપ આ અરજીને ધ્યાને લઈ અને ત્યાં આજે જમીનો જ્યારે 100 વારનો પ્લોટ પણ આ સરકાર દ્વારા મળવા પાત્ર નથી, ત્યારે અમે એટલું જણાવીએ છીએ કે આ જે જમીનો છે એના પર આ ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવે છે અને હવે ત્યાં અડાણી જે કંપની છે એના દ્વારા એમને વારે ઘડી કનડગત કરવામાં આવે છે. કારણ કે અડાણી કંપની એવું ત્યાં જણાવી રહી છે કે અમારી ત્યાં જમીનો છે. આ લોકોને ત્યાં વારે ઘડી એમને નોટિસો આપવી કે એને કનડગત કરવાનો જ્યારે વિષય બને છે ત્યારે કલેક્ટર સાહેબને કહી અને આજે 6 દાયકા જેટલો સમય વીતી જતા છતાં પણ જો આ જે કચાશ રહી છે એ વહીવટતંત્રની કચાશ છે. માટે વહેલી તકે અમે આટલે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જણાવીએ છીએ કે આ વહેલી તકે જે કચાશો છે, જે વિસંગતતાઓ છે તે દૂર કરી અને આ જે ખેડૂતો છે એમને કોઈ કનડગત ન થાય. એ સાથે મુંદ્રા તાલુકાના ઘણા બધા રેકર્ડમાં ઘણી બધી વિસંગતતાઓ છે, અમે ઘણા સમયથી જોતા આવ્યા છીએ. તેમાં દલિત સમાજ પ્રત્યેની એક માનસિક આબરછેટ જેવી પણ વસ્તુ અમને જણાય છે. ક્યાંક એમના 7-12 હોવા છતાંય પણ તેમને સ્થળ ઉપર જમીન નથી મળતી, હુકમ હોવા છતાંય સ્થળ ઉપર જમીન નથી મળતી. માટે આજે કલેક્ટરશ્રીને એ જ રજૂઆત કરી છે કે જે પણ મુદ્દે આ જમીનોના પ્રશ્નો ચાલી રહ્યા છે એનામાં અદાણી જેવી કંપનીઓના સાથે બેસી નહીં અને આ સાચા ખેડૂતો છે જે જમીન વાવી અને ખેતી કરે છે એમનો સાથ સહકાર આપે, અન્યથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ આ મુદ્દે ચોક્કસ આગળ જતા ધરણા અને આંદોલનો કરશે.
અત્યારે અમુક પ્રકારની જમીનો છે એમની કબજામાં છે, એમાં ખેતી કરે છે.
એનામાં ઘણી બધી એવી જમીનો છે જે કબજામાં છે, એના ઉપર તેઓ પોતાના વીજ કનેક્શન લઈ બેઠા છે, બોર કરી બેઠા છે અને ત્યાં ખેતી પણ કરી રહ્યા છે. એવી ઘણી બધી જમીનો છે. તે છતાં પણ આજે જ્યારે અન્ય લોકો દ્વારા એવી કનડગત કરવામાં આવે, અડાણી દ્વારા એવી વાત કરવામાં આવે કે આ જમીન અમારી છે, તો આજે એમના માટે ગંભીરથી ગંભીર પ્રશ્ન છે. જ્યારે બહુ બધું કરી બેસી અને હવે એમને જો ઉઠાવવાની પરિસ્થિતિ થતી હોય તો એના માટે વહીવટતંત્રને ચોક્કસપણે સજાગ થવું જોઈએ, અન્યથા આ ખેડૂત હવે શાંત નહીં રહે.
કેટલી સમાજ સાથે છે આજે?
હા, અમારી સાથે આજે દલિત સમાજ છે, એની સાથે મુસ્લિમ સમાજ છે, ગઢવી સમાજના પ્રશ્ન છે, અન્ય સવર્ણ સમાજના કેટલા બધા ખેડૂતો છે જેને 61થી લઈ અને 70 સુધી આ દાયકા દરમિયાન જે પણ જમીનો મળી છે, સાથળીમાં જમીનો મળી, એ જમીનો સાથે અમે બધા સમાજ સાથે આવીને આજે આવેદનપત્ર આપ્યું છે.
કેટલી સમાજો સાથે છે આજે?
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.